દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝના ઇન્સ્ટાગ્રામ લાઈવમાં આપનું સ્વાગત છે. નાતાલનો પર્વ છે ત્યારે ખાસ કરીને જ્યારે તહેવારો હોય ત્યારે નશીલા પદાર્થોની હેરાફેરી હોય કે નશીલા પદાર્થોનું જે વેચાણ હોય તે થતું હોય છે, ત્યારે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વડોદરા શહેરની ટ્રાફિક શાખાની પશ્ચિમ જે ઝોન છે તેની ટીમ દ્વારા બે પોલીસ ઇન્સ્પેક્ટરોની, પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની ઉપસ્થિતિમાં અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને ટુ વ્હીલરો હોય કે પછી ફોર વ્હીલરો હોય, ટુ વ્હીલરોની ખાસ કરીને ડેકી ચેક કરવામાં આવી રહી છે અને જે ફોર વ્હીલરો છે તે ફોર વ્હીલરોની પણ ડેકી ચેક કરવામાં આવી રહી છે. અહીંયા સેફરોન ટાવર, ફતેગંજ વિસ્તારમાં આવેલો આ સેફરોન ટાવર છે અને આ જ્યારે નાતાલનો પર્વ હોય, કોઈ પણ તહેવાર હોય, એ ગમે તે ધર્મનો તહેવાર હોય, ત્યારે તે તહેવાર હોય ત્યારે નશીલા પદાર્થોની ખાસ કરીને જે દારૂ હોય કે પછી ડ્રગ્સ હોય કે પછી ગાંજો હોય, કોઈ પણ નશીલા પદાર્થો હોય તેની હેરાફેરી થતી હોય છે અને લોકો તેનું સેવન પણ ખાસ કરીને આ જે નશીલા પદાર્થો હોય તેને આરોહીને આ નવા વર્ષની પાર્ટી કરીને નવા વર્ષની ઉજવણીઓ પણ કરતા હોય છે અને તહેવારોની પણ ઉજવણી કરતા હોય છે. ત્યારે આપ આ જોઈ શકો છો કે વડોદરા શહેરની ટ્રાફિક વિભાગની પશ્ચિમ શાખાની જે ટીમ છે તેઓ દ્વારા સેફરોન ટાવર કે જ્યાં અહીંયાથી ફતેગંજ આ વિસ્તાર, અહીંયાથી આગળ ફતેગંજ વિસ્તાર શરૂ થાય અને અહીંયાથી આપ આજે આ વાહનો જે જઈ રહ્યા છે જે આપ જોઈ શકો છો, જે કલ્યાણનગર જવાનો રસ્તો છે, એટલે કે આ જે ચાર રસ્તા છે, ચાર રસ્તા પર પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ટ્રાફિક શાખાની પશ્ચિમ વિભાગની આ ટીમ છે અને તેઓ દ્વારા ફોર વ્હીલ વાહનો હોય તે ફોર વ્હીલ વાહનોના જે ડેકી છે અને ટુ વ્હીલ વાહનોના એટલે કે મોપેડ હોય તે મોપેડના જે ડેકી છે તે ચેક કરવામાં આવી રહ્યા છે. નશીલા પદાર્થોનો જ્યારે વેપલો તો થતો જ હોય છે, પણ નશીલા પદાર્થોની જ્યારે હેરાફેરી વાહનોમાં થતી હોય ત્યારે તે હેરાફેરીને અટકાવવા માટે જે વાહન ચાલકો પાસે જરૂરી દસ્તાવેજો ન હોય, જેવું કે લાયસન્સ, પીયુસી કે પછી આરસી બુક કે પછી ઇન્સ્યોરન્સ, કોઈપણ જરૂરી દસ્તાવેજો ન હોય ત્યારે તે વાહન ચાલકોના વિરુદ્ધમાં પણ જે કાર્યવાહી છે તે કાર્યવાહી ટ્રાફિક પોલીસ દ્વારા રાબેતા મુજબ કરવામાં જ આવતી હોય છે. પણ અહીંયા હાલ નવા નાતાલ પર્વને એટલે તહેવારને ધ્યાને લેતા અને રેન્ડમલી ચેકિંગ તો કરવામાં આવતું જ હોય છે, પણ ખાસ કરીને તહેવારના અનુસંધાને અહીંયા પોલીસ દ્વારા, ટ્રાફિક પોલીસ દ્વારા ચેકિંગ છે, ચેકિંગ અહીંયા હાથ ધરવામાં આવ્યું છે સેફરોન ટાવરની પાસે. જે વાહન ચાલકો પાસે ફિઝિકલ લાયસન્સ ન હોય પણ તેઓના મોબાઈલમાં વર્ચ્યુઅલી લાયસન્સ હોય તે લાયસન્સ ને તપાસીને તેઓને જવા દેવામાં આવી રહ્યા છે. અને જે આપણી સાથે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે, તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, શું ચેકિંગ, કયા પ્રકારનું ચેકિંગ કરવામાં આવ્યું છે?
આજે 25મી ડિસેમ્બર છે, નાતાલનો તહેવાર છે, એટલે નશા કરીને જે વાહનો ચલાવે એ તેમજ નશા લાયક ન લગતા જે વાહનોની હેરાફેરી કરતા હોઈએ એના લીધે હાલ ચેકિંગ ચાલુ છે. ના, કોઈ એવું હજુ ઝડપાયું નથી, ચાલુ છે કાર્યવાહી.
એટલે ડીકીને એવું જરૂરી દસ્તાવેજો?
હા, જરૂરી દસ્તાવેજો તપાસીએ, ચાલુ છે. હાજી.
જરૂરી જે દસ્તાવેજો જે છે તે તપાસવામાં આવી રહ્યા છે અને નશીલા પદાર્થોની જ્યારે વાહનોમાં હેરાફેરી થતી હોય ત્યારે તેને લઈને પણ જે વાહનોની જે ડીકી છે અને ફોર વ્હીલરોની ડીકી હોય કે પછી મોપેડની ડીકી હોય તે ચેક કરવામાં આવી રહી છે. અને ટુ વ્હીલર જે વાહન ચાલકો હોય, જે રોંગ સાઈડ પર વાહનો લઈને આવતા હોય, તેઓના વિરુદ્ધમાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી તો નહીં પરંતુ તેઓને સમજાવીને પરત કરવામાં આવી રહ્યા છે. એટલે વડોદરા શહેરની ટ્રાફિક શાખાની પશ્ચિમ વિભાગની જે ટીમ છે તેઓ દ્વારા રાબેતા મુજબ તો વાહનોનું ચેકિંગ કરવામાં આવતું જ હોય છે, પણ ખાસ કરીને જ્યારે તહેવાર હોય ત્યારે તહેવારને ધ્યાને લેતા, કોઈ પણ ધર્મનો તહેવાર હોય, તહેવારોને ધ્યાને લેતા લોકો નશીલા પદાર્થોની હેરાફેરી કરતા હોય છે અને તેનું સેવન પણ કરતા હોય છે. તેને અટકાવવા માટે પોલીસ દ્વારા ટ્રાફિક વિભાગની પશ્ચિમ શાખાની ટીમ દ્વારા સેફરોન ટાવર ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.